જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા વાલા દર્શક મિત્રોને Rekha Radadiyaના સ્નેહ ભર્યા નમસ્કાર. મિત્રો, શ્રાવણ મહિનો પૂરો થયો અને આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ એટલે કે અમાસ. તો આજે અમે જઈએ છીએ લીલિયા તાલુકામાં આવેલું અંટાળિયા મહાદેવના મંદિરે, જે ખૂબ પ્રચલિત છે અને ખૂબ પૌરાણિક મંદિર છે અને ખૂબ સારો એવો એનો ઇતિહાસ છે. તો મહાદેવના કંઈક એવી કથા છે, કંઈક એવો એમનો ઇતિહાસ છે કે જ્યાં મંદિર છે ત્યાં એક ઘનઘોર વન હતું અને ત્યાં એક ગામના ગોવાળ ગાયો ચરાવવા જતો હતો. એટલામાં ત્યાં એક રાફડો હતો. રાફડા પાસે એક ગાય જઈ અને ઊભી રહેતી અને દૂધની ધારા વહેતી. એટલે ઈ આ ગોવાળ જોઈ ગયો અને આ ગામમાં આવી અને જે મુખ્ય વ્યક્તિ હોય એને વાત કરી અને બીજે દિવસે બ્રાહ્મણ સાથે ત્યાં એ જગ્યા પર ગયા અને ખોદકામ કરવામાં આવ્યું. ખોદકામ કરવામાં આવ્યું ત્યાં શિવલિંગ પ્રગટ થયા. ત્યાં શિવલિંગ પ્રગટ થયા એટલે શિવલિંગને બહાર કાઢવા માટે બે ત્રણ બે ત્રણ માથોડા એને ખોદવામાં આવ્યું, પણ શિવલિંગ બહાર નીકળતા નહોતા. અને ખોદકામ કરતા કરતા એને શિવલિંગને વાગી જતા એમાંથી લોહીની ધારા વહેતી. લોહીની ધારા વહી એટલે આ વાત ભાવનગરના ત્યારે ઈ સમયના રાજા હતા, ભાવનગરના રાજા હતા વિજયસિંહ. આ રાજાને ખબર પડી એટલે તે ત્યાંથી દર્શન કરવા માટે આવ્યા અને રાજાએ હુકમ આપ્યો કે અહીંયા ભવ્યમાં ભવ્ય મોટું મંદિર બનવું જોઈએ. એટલે ત્યાં મોટું મંદિર બનાવ્યું છે અને એનો બહુ સારો એવો ઇતિહાસ છે. એ હું તમને પછીથી હું તમને ફરી ક્યારેક હું એનો વીડિયો આખો બનાવીશ. અત્યારે આવો જઈએ આપણે એ મહાદેવના દર્શન કરવા. આપણે પહોંચી ગયા છીએ મહાદેવના સ્થાન. એ બાજુનું લીધો ગેટ.
ધીમે.
મિત્રો, આ છે અંટાળિયા મહાદેવ મંદિર. આ મંદિર છે તે ચાર પાંચ ફૂટ નીચે છે, જો તમે જોઈ શકો છો. જ્યારે આ મહાદેવનું આ શિવલિંગ છે તે બહુ ઊંડું હતું અને બહાર કાઢવા માટે અહીંયા ખોદકામ કરવામાં આવ્યું હતું, ત્યારે કહેવાય છે કે અહીંયા શિવલિંગને જે ઘા લાગતા તેમાંથી લોહીની ધારા નીકળી હતી. તે આ એ જ શિવલિંગ છે, એ જ આ મહાદેવ છે. ત્યારે એ વખતમાં ભાવનગરના રાજા હતા વિજયસિંહ, જે જેને જાણ થતાં તે અહીંયા દર્શન માટે આવ્યા હતા અને અહીંયા ભવ્યમાં ભવ્ય મોટું મંદિર બનાવવાનું કીધું હતું. તે જ મંદિરે આપણે આવ્યા છીએ. અહીંયા ભગવાન રામચંદ્રજીનું મંદિર છે. અહીંયા ગણપતિજી બિરાજમાન છે. જય શ્રી રામ. રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી. હિતાંશુભાઈ અહીંયા ચાંદલો કરી રહ્યા છે. કૃષ્ણજી છે. જય શ્રી કૃષ્ણ. અહીંયા હનુમાનજી છે. તો મંદિરની આ બાજુ પણ ઘણા દેવી દેવતાઓ છે, તો અમને આપણે તેમના દર્શન કરીએ. છે કાલ ભૈરવ દાદા, જય કાલ ભૈરવ દાદા. અહીંયા શનિદેવ છે, જય શનિદેવ. છે હનુમાનજી મહારાજની મૂર્તિ, બહુ મોટી છે, બહુ જૂની મૂર્તિ હશે. આપણે તેમના દર્શન કરી રહ્યા છીએ. જય હનુમાનજી મહારાજ. અહીંયા ગણેશજીનું સ્થાપન કરેલું છે. અહીંયા ગણેશજી છે. જય ગણપતિ દાદા. તે બટુક ભૈરવ. આ છે શીતળા માતા. મિત્રો, અહીંયા શરણ પાદુકા છે. આપણને બહુ ખ્યાલ નથી, પણ આપણે પાછું સ્પેશિયલ આવશું અને બધું જાણશું અને વીડિયો બનાવશું.
નારાયણદાસજી, ગુરુ શ્રી રામદાસજી ની શરણ પાદુકા છે અહીંયા. મહંત ગિરિવરદાસજી અહીંયા લખ્યા છે બધાના નામ. મિત્રો, અહીંયા પણ બધી ખાંભીઓ ખોડેલી છે. રાજાશાહી વખતનું આ બધું હશે, તે બધું આપણે આવશું અને જાણીશું. પેલું ઘર તમે જોઈ રહ્યા છો, બધા મકાન. એક સમયે પેલા ગામડામાં આવા નળિયાવાળા મકાન હતા. આ એક એક સમયે આ એક સપનું બની જાહે, કારણ કે હવે લોકો બધા પાકા મકાન બંગલા બનાવવા માંડ્યા છે, એટલે આવા મકાન હવે આપણને જોવા નથી મળતા. અહીંયા સરસ મજાનો ઘટાદાર પીપળો છે અને ખૂબ સરસ જગ્યા છે. ને બહુ રાજાશાહી વખતનું વર્ષો જૂનું મહાદેવનું આ મંદિર છે. સરસ જગ્યા છે, તમે જોઈ રહ્યા છો. અહીંયા પાછળ એક ગૌશાળા પણ છે. બધા ભક્તો દર્શન કરવા માટે આવી રહ્યા છે. મિત્રો, અહીંયા બાર જ્યોતિર્લિંગ બનાવ્યા છે, તમે જોઈ શકો છો. આપણે બારે બાર જ્યોતિર્લિંગ આપણે દર્શન કરવા માટે ન જઈએ કે, પણ જો અહીંયા બાર જ્યોતિર્લિંગ બનાવવામાં આવ્યા છે. આ છે સોમનાથ મહાદેવ. જય સોમનાથ મહાદેવ. અહીંયા એમનો ઇતિહાસ પણ લખેલો છે. શ્રી મલ્લિકાર્જુનમ, તમે પણ દર્શન કરો મલ્લિકાર્જુનમના. મહાકાલેશ્વર, તમે દર્શન કરી રહ્યા છો મહાકાલેશ્વરના. જય મહાકાલેશ્વર. મમલેશ્વર, અહીંયા હાલવાની જગ્યા નથી તો પણ તમને દર્શન કરાવીશ, કારણ કે સવારમાં બહુ બધું પબ્લિક હતું. તમે જોઈ શકો છો, ગારામાં પણ લોકો દર્શન કરવા માટે આવ્યા હતા. આ બધા જો એના પગલા. શ્રી વૈજનાથ મહાદેવ, તમે ઘરે બેઠા જોઈ શકો છો કે આવી રીતનું વૈજનાથ મહાદેવનું મંદિર પણ આવેલું છે. ભીમેશ્વર મહાદેવ, આ છે રામેશ્વર મહાદેવ. અહીંયા છે નાગેશ્વર, નાગેશ્વર મહાદેવ, કાશી વિશ્વનાથ, કાશી વિશ્વનાથ મહાદેવ, ત્રંબકેશ્વર મહાદેવ. અને હવે આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ કેદારનાથના. આ છે કેદારનાથ મહાદેવ,
મેં એને કીધું, મેં કેમ રેખાબેન કે બધા છોકરી શું કરે? એટલે બેને
ધુમેશ્વર મહાદેવ,
ભાઈ આ નાનો એ ભઈલા એ મોટો થઈ ગયો.
મહાદેવ. અહીંયા પાછળ બહુ મોટી ગૌશાળા છે અને અત્યારે આખો મહિનો અહીંયા બપોરે પ્રસાદ પણ શરૂ હતો અને ગૌશાળા છે પાછળ.
હવે સારું રે. હા, વચ્ચે.
આપણે ફરી આવશું અને ફરી આપણે આ મહાદેવનો આખો ઇતિહાસ જાણીશું અને તમને ફરી હું તમને આખો વિડીયો બનાવીશ, સંપૂર્ણ ઇતિહાસ સાથે હું વિડીયો બનાવીશ, તો તમે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણે અંટાળેશ્વર મહાદેવના દર્શન કર્યા. અમે આવ્યા હતા અંટાળિયા મહાદેવ, તો આપણે એમના દર્શન કર્યા અને ખૂબ આમનો ખાસ છે અને ભક્તો બધા ખૂબ પગે લાગવા એમ આવે છે મહાદેવનો. અને એનો સંપૂર્ણ ઇતિહાસ હું તમને કહીશ અને સંપૂર્ણ ઇતિહાસ સાથે હું વિડીયો બનાવીશ, કારણ કે આ મંદિર ખૂબ જ મોટું છે, પાછળ પણ બહુ મોટી ગૌશાળા છે. તો આપણે આ મહા આ મહાદેવનું મહત્વ હું તમને બીજા વિડીયોમાં હું તમને કહીશ. અંટાળિયા મહાદેવ બધાને સ્વસ્થ રાખે, સુખી રાખે, તંદુરસ્ત રાખે તેવી મહાદેવને પ્રાર્થના કરીએ. હર હર મહાદેવ.